સ્વાગત છે તમારું અમારા બ્લોગમાં. તો લાઈવમાં જોડાજો મિત્રો. અમે આવી ગયા છીએ કુણઘેર ચુડેલ માતાના મંદિરે.
ફોટો નહીં પાડતા ભાઈ.
તો તમે જોઈ શકો છો, આ અમારા મમ્મી છે, આ અમારા માસી અને આ બે ટાબર.
આ ભરે ટોળવા મુઠે જાય.
તમે લાઈવ જોઈ શકો છો મિત્રો.
ગોપીઓ ફેડા. હાડો, મન તો બધા ઓળખી યુટ્યુબ પર.
યુટ્યુબ વાળા ઓળખી જ છે કે ખબર છે કે જાડુ ડમ્ફર છે.
જય શંકર ભગવાન. હા, મજા દે, મજા દે.
આ શિવજી પૈણવા હાડ્યા હતા, શંકર ભગવત. આ એની બધી ભૂતાવળ છે જો. હલો
આ રાક્ષસ
મિત્રો, કુણઘેરનો લાઈવ નજારો તમે જોઈ શકો છો. હાઈકોર્ટ ઓફ કુણઘેર. આ શિવલિંગો છે.
શું હાલે?
બ્લોગ ચાલુ જ છે.
એવું નહીં પેલું ડમરા ઉપર કબૂતર. આ પેલું ડમરા ઉપર કબૂતર. મમ્મી, એ મમ્મી, ડમરા ઉપર કબૂતર
એ આ કાસબાઈ ઘેર લઈ જાઓ હે.
લઈ જાઓ એટલે એમના ફરી ઉભો રહેજે.
અઢાર જણા લાઈવ જોઈશ, અઢાર જણા જોઈશ લાઈવ. આ શિવજીની મૂર્તિ. મિત્રો કોમેન્ટ કરજો કયા ગામથી જોવો છો. ઓનલી ધરમ thanks. ये है गुजरात का।
પેલું ઊભું તોડ્યું.
हाँ
અલી ચેડ કે રાજા ચપલું ગોતવા જતા.
नमस्ते नमस्ते।
નહીં પાડ.
हम हैं गुजरात में बनासकांठा जिले में डीसा तालुका हमारा मुडेठा गांव। મિત્રો જોઈ શકો છો તમે અમારી ચેનલને તમે લાઈક શેર સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, તો અમે તમને બ્લોગમાં આવા અવનવા વિડીયો બતાવતા રહીશું. तुम भावनगर से हो? ओके ओके, तुम भावनगर से हो भैया।
વાદળી.
ये है हमारी वाइफ, गुजराती में बोलते हैं बैरा। हाँ
હે ભાઈ, ગોરે ગોલા લઈને આ.
हम दरबार है। ये हमारी फैमिली है। રંજીત તો ફોટા પાડ, મારે તો લાઈવ ચાલુ છે।
લાઈફ વાળું.
हाँ ये शिव जी की कितनी बड़ी मूर्ति है भैया जी, देख सकते हो आप। આજ રાણીની વાવ જોવાની છે, ડાયનાસોર જોવાનું છે।
હા, કેટલા પથરા લાઈવ કટિંગ કરી નાખજો, ડાયનાસોર છે અડધી.
મિત્રો અમે ફરીથી રાણીની વાવે જઈને પણ લાઈવ થઈશું, ડાયનાસોર પાર્ક પાટણ જઈને પણ લાઈવ થઈશું।
દરવાજો જો આમાં.
હા બેટા
આવું આમાં ભોય બાની.
અંદર જોવાનું છે.
અંદર જઈએ, દર્શન કરવાનું.
હેડો હેડો, મો દર્શન કરવાનું છે।
અંદર નહીં જલા ચલો.
સંપલ બહાર કાઢજો, સંપલ બહાર કાઢજો।
પાટણથી મહેમાન આયા હોય ને જોવા.
કે કહી દેજો કે હગે બગે કરે નહીં.
હવે મૂર્તિઓ છે.
હમ
કેટલા જણા જોડાણા? દસ.
ના, હાલ હાલ એક છે, હમણાં અઢાર જણા હતા. મિત્રો, કયા ગામથી જોવો છો કોમેન્ટ કરજો જરૂર.
અંધાર છે, ફોટો નહીં આવતો.
રાવણ.
હમ અમે મુડેઠા ગામથી છો, મુડેઠા, ડીસા તાલુકાનું, મોટેરા નહીં મિત્રો. हाँ, रानी की वाव भी दिखाएंगे
હા, પણ હું એમ કહું કે આ કેવી ખબર પડી છે હવે જો આપડે કોઈ છોડીએ ને ખબર નહીં.
और पाटन में डायनासोर पार्क भी दिखाएंगे।
ડાયનાસોર તો આજે પાટણ,
અરે, પાટણ છે.
આજે પાટણ જાય.
તો
એ ફોટા પડાય કે ના પડાય બોલો હવે. એ હેડો હવે આગળ.
મૂર્તિ કેવડી મોટી છે, નજરે પગતી નહીં આમ તો.
हाँ, शिवजी शिवजी।
મારે પૈસા જોઈશે.
કેટલી માળા? ચાર તો માળા પહેરી દેના. ઓછે ઓછે તો ડાયરેક્ટ પેલા ગેટ નહીં કરશે.
हाँ, ઓકે ઓકે, તમે વડગામ તાલુકાના છો. રાણીની વાવ નથી, આ ભાઈ છે કુણઘેર, ચુડવેલ માતાજીનું મંદિર. રાણીની વાવ પણ તમને બતાવું છું, ત્યાં જઈને પણ લાઈવ થવાનો છું અને ડાયનાસોર પાર્ક પાટણ ત્યાં જઈને પણ લાઈવ થવાનો છું.
ઈ તો આગળ છે. ના હોય ને. અરે હોય હોય, અરે હવે વાંચવાના તો આખો બે ત્રણ મહિના થઈ.
હાય મિત્રો.
કોક કો અમારા મિત્ર યુટ્યુબર ને, આપણા યુટ્યુબર મિત્રોને. હા, કુણઘેરનું મંદિર બહુ મસ્ત છે, વાત સાચી છે પેલા. હા, અમે પણ આજે રવિવાર હતો તે થયું કે લાવો પાટણ ફરતા આવીએ, તો પાટણ ફરવા માટે આવી ગયા છીએ. ઓકે ઓકે મિત્રો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ પણ કરો કે જેથી અમારા અવનવા શોર્ટ વિડીયો, આવા લાઈવ વિડીયો, બ્લોગ પણ તમને જોવા મળે. મિત્રો, તમે સપોર્ટ કરશો એટલો અમને સપોર્ટ મળશે, તમારા વગર કંઈ જ નથી. શું ફરે છે મિત્રો? હવે નહીં ફરેલો.
પપ્પા, શી બતાવ. પપ્પા કેટલા
મહાકાળી પાવાવાળી. હા મિત્રો, અમે ફરવા ગયા છીએ કુણઘેર.
હજુ તો પેલા તાનું ડાયરા કરતો. આ શિવના બચ્ચા વાળું પેલી ચાલો. હા, એ પપ્પા, આ આ ભાલો જે શું કીધું?
બત્રી જેવું.
એ તો હવે
કોણ ગયેલા?
લાવી દીધો રણજીતે. હા રહ્યો. મિત્રો, અમે સહ ફેમિલી એક ફોટો પડાયો છે કુણઘેરમાં.
દેખી લે, અમારો કાળો કાળો મોઢો આવ્યો છે.
કેવો આવ્યો છે તમે કોમેન્ટ કરજો મિત્રો. ફોટો કેવો આવ્યો છે કોમેન્ટ કરજો.
લે ફોટો લે.
અને ફોટો તમારો આવ્યો.
લડો હવે જઈએ રાણકી વાવ.
મિત્રને બંધ કરો હવે.
મિત્રો, હવે લાઈવ બંધ કરું છું.
આગળ જઈએ.
રાણકી વાવ જઈ ફરી લાઈવ કરું છું. જય માતાજી, જય ચુડેલમાં.
આઈ જા, ઈરુ બંધ કરો, સ્ટોપ કરો ભાઈ.
અને કાન.